જય મુરલીધર મિત્રો, જ્યારે હમણાં 3-4 દિવસ પહેલાં જે બનાવ બન્યો અને જે ખોટી અફવાઓ ફેલાવી કે ભાવેશભાઈ માડમ, અને આ જે ભાવેશ માડમને ખોટી રીતે ભાવેશ માડમના નામ ઉપર અપપ્રસાર કર્યો, એ આ ભાવેશ માડમ પોતે જ મારી સાથે છે, અત્યારે મારી પાસે જ ઊભા છે. અને મિત્રો, ઘણા લોકોએ રાજકીય રીતે ડેરી અને દિનેશ ખટારીયા કેમ બદનામ થાય એનું કાવતરું કરવા માટે આવા એક નાના માણસનો, નાના કર્મચારીનો ખોટી રીતે દુરુપયોગ કરીને ખોટી રીતે દવાખાનામાં દાખલ કરી, ખોટી રીતે ડેરીને બદનામ કરી, સોશિયલ મીડિયામાં અને પ્રેસ મીડિયામાં પોતાની વાહવાહી થાય અને દિનેશ ખટારિયાનું નામ ખરાબ થાય અને ડેરીનું નામ ખરાબ થાય એના માટેનો જે પ્રયાસ કર્યો. અને મિત્રો, એમને હું કીધું છે કે દૂધનું દૂધ ને પાણીનું પાણી એમની હાજરીમાં મારી સાથે જ છે. ભાવેશ પણ મારી સાથે છે, ભાવેશ માડમ પણ મારી સાથે છે. મારા મિત્ર માડમભાઈ હતા, ભીમસિંહ માડમ, એમનો ભત્રીજો છે, જે ઘરનો એમની સાથે પારિવારિક સંબંધ છે. કે પારિવારિક સંબંધનો દુરુપયોગ થાય અને પારિવારિક સંબંધમાં ક્યાંય ખટાશ આવે એના માટે આનો દુરુપયોગ કર્યો. જ્યારે આપણા જ ઘરનો દીકરો કે ઘરનો છોકરો જ્યારે કોઈ અવરું પગરું ભરે કે ભૂલ કરે તો એને ઠપકો દેવાનો, એને કાઢી મૂકવાનો ન હોય. એવી રીતે મેં ભાવેશને પણ ઠપકો દીધો હોય છે કે ભાવેશ, આ તારી ભૂલ છે, હું તારે ન કરવું જોઈએ. અને એને સ્વીકારેલી વાત હતી કે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે દિનેશભાઈ, આવી ભૂલ હું નહીં કરું. અને બીજાના કહેવાથી કરી છે. આ છોકરો સીધો છે, ગ્રેજ્યુએશન છે, આજે મને પણ ફરિયાદ કરતા આવડે છે. પણ જો હું પોલીસ કેસ કરું એક આગેવાન તરીકે, એક સમાજના આગેવાન તરીકે, એક રાજકીય આગેવાન તરીકે જો હું એમના ઉપર ફરિયાદ કરું તો એમની જિંદગીનો સવાલ ઊભો થાય. કાલે સવારે પોતે ગ્રેજ્યુએટ છે, કાલે સવારે નોકરીમાં ક્યાંય જરૂર પડે ત્યારે પોલીસનો દાખલો માગે, કોર્ટનો દાખલો માગે. તો આવા નાના માણસને હું એમને મદદ તો નહીં કરી શકું, પણ એમને નુકસાન કરવા માટે મારો કોઈ એવો ઈરાદો નથી કે એમને નુકસાન થાય, ભવિષ્યમાં એમને નોકરી જાય, એવો કોઈ પ્રયત્ન નથી. એટલે ઘરના છોકરાને ઠપકો દેવો એ આપણી ફરજ છે, એને કાઢી ન મુકાય. ઘરના દીકરાએ ભૂલ કરી હોય તો પણ એમને ઠપકો દેવો પડે. અને એ જ ભાવમાં એને મેં ઠપકો દીધેલો છે, એ વાતને હું પણ સ્વીકારું છું અને મારી સાથે જ ઊભો છે. બીજા લોકોને હું એ પણ સંદેશો દેવા માગું છું કે જે લોકોએ દિનેશ ખટારીયા સાથે રાજકીય હિસાબ કરવો હોય તો એના માટે એની સ્મૃતિ સ્વીકારવા માટે હું તૈયાર છું. પણ ફરીથી કહી દઉં છું કે આવા નાના માણસોનો, આવા સમાજના એક ઉગતા છોડવાને ડેમેજ કરવાનો કોઈ પ્રયત્ન ન કરે. અને મારી સાથે જેને રાજકીય લડાઈ કરવી હોય કે રાજકીય રીતે કે સામાજિક રીતે જે રીતે લડવું એ રીતે મારી ખુલ્લેઆમ તૈયારી છે. ક્યારેય પણ મિત્રો પીસેટ કરી નથી. પણ આ ભાઈ જીવતો જાગતો પુરાવો છે, એ મારી સામે જ ઊભો છે ભાવેશ, કે આ છોકરાને ઠપકો દીધો, એ છોકરાને કીધું કે ભાઈ, વાસ્તવિકતા જે કંઈ હોય એ પ્રમાણે આપણે હાલવું જોઈએ. તો ભાવેશ, તમે શું કીધું છે?
કાંઈ નહીં, તમે મને હાસી સલાહ.
કે આ વસ્તુમાં ક્યાંય ન કરાય એમ.
હાથ સલાહ આપી ને કીધું ને તને,
તું હજી નાનો માણસ છે.
તને એ જ કીધું ને કે ભાઈ તું નાનો માણસ છે, તારા ધંધો ન કરવો જોઈએ.
હા હા, ન કરાય, એ મારી ભૂલ છે.
કીધું કે ન કીધું? ભૂલ તારી છે કે અમારી છે?
હા, છે 100% મારી ભૂલ છે.
એક દીકરાની જેમ તને ઠપકો દીધો, બીજો દીધો એમાં ઠપકો દીધો ને, તો તું જે બીજાને લોકોને તને ખબર નહોતી એટલે તું સડી ગયો,
દીકરાની જેમ જ. હા હા, દીકરાની જેમ. બીજા હા હા, સડી ગયો બીજાને કહેવાથી, બાકી મારે દિનેશભાઈને કોઈ વાંધો નથી.
બરાબર? અમે જેમ દાખલા તરીકે તને દવાખાનામાં દાખલ કરીને ફરિયાદ કરાવવાનું કીધું કે હું ફરિયાદ કરું, હું તો કંઈ ભણતો નથી, મારે કંઈ નોકરી લેવી નથી, તો તું દાખલા તરીકે ભણે, અમે કેમ તારી પર ફરિયાદ ના કરી?
હા હા હા,
એટલા માટે ના કરી કે તારી જિંદગી બગડે, તું ગ્રેજ્યુએટ છો.
મારે જિંદગીનો સવાલ.
હવે તું એમ કહેતો હતો કે મારે તે મને જ્યારે આપણે મળ્યા બેઠા ઓફિસમાં ત્યારે તે મને એમ કીધું કે દિનેશભાઈ મારું એસટીમાં ઇન્ટરવ્યૂ છે.
હા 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 સર.
વાત કરી દીધું, 10મા મહિનામાં તારું એસટીમાં ઇન્ટરવ્યૂ, એટલે મેં તે કીધું ને કે ભાઈ હું એસટીમાં વયો જાય, એટલા માટે તારી નજર સામે પોલીસ બેઠી હતી તો મેં ફરિયાદ કરી.
હા, 10 તારીખે, 10મા મહિનામાં. હા હા, બેઠી. નહીં,
એટલા માટે ફરિયાદ નહોતી કરી કે તારી ખોટી જે નોકરીની વાત આવી જાય જિંદગી બગડે. અને હું પણ જાણું છું કે એક નાનો કર્મચારી 10,000 10-12 હજારનો પગારદાર બીજાના કહેવાથી જ્યારે ભૂલ કરતો હોય ત્યારે એક વખત માફીનો પાત્ર હોય છે,
હા હા, ભૂલ છે મારી, ન કરાય.
બરાબર ને?
હા
સારું, તને માફ કરી દીધું છે. તારે કોઈ પણ જાતની ગમે ત્યારે જરૂર પડે, આ ડેરી તમારી છે, ડેરીની અંદર જે લોકોએ બદનામી કરી છે એને મુબારક.
હા હા,
હું તને એટલી સલાહ દઉં કે તારા મિત્ર સર્કલ હોય, તારા વર્તુળો હોય, એને સલાહ આપજે.
હમ, 100% આપી બીજાને.
અમારું રાજકારણ તો રાજકારણની દાયરા રાખશે, પણ તમારા જેવા છોકરાઓની જિંદગી બગાડનારાઓને હું ક્યારેય માફ નહીં કરું.
હા,
તને માફ કરી દઉં છું, બરાબર?
હા, એકવાર માફ કરી દો, મારી ભૂલ છે.
તને તો તારી ભૂલ માફ જ છે ભલામણ. એટલા માટે જ્યારે ડેરીનું કામ પડે, દિનેશ ખટારીનું કામ પડે, ત્યારે ગમે ત્યારે આવ્યો હોય તો મારા મિત્ર ભીમસીભાઈ માડમના ભાઈનો દીકરો છે.
હવે આજ પછી આ કોઈ દી નહીં કરું. હા,
ભીમસી માડમની સાથે પારિવારિક સંબંધ છે.
ન કરું જિંદગીમાં કોઈ દી આ કામ નહીં કરું.
એટલે એવું ક્યારે તને બધું તારે ગમે ત્યારે જરૂર પડે ત્યારે આવજે, અમારા લાયક કંઈ હોય તો ગમે ત્યારે કહેજે. અને જે લોકોએ તને ખોટો મેં ગેરમાર્ગે દોર્યો છે એ એના કરે એ ભોગવશે.
એના ઘરે.